અનેક સોસાયટીઓમાં વિરોધ કરવામાં આવ્યો. પ્રગતિનગર, શ્રીહરિનગર સોસાયટીમાં સ્માર્ટ મીટરનો વિરોધ થયો. કૈલાશધામ, શાસ્ત્રી કુંજ સોસાયટીમાં સ્માર્ટ મીટરનો વિરોધ થઈ રહ્યો છે. રણછોડરાયનગર, અનમોલનગરમાં પણ વિરોધ થઈ રહ્યો છે. 7 સોસાયટીઓના નાગરિકો વિરોધ કરી રહ્યા છે. મહિલાઓએ MGVCL વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા.
વડોદરામાં નાગરિકો દ્વારા હજુ પણ સ્માર્ટ વીજ મીટરનો વિરોધ કરવામાં આવી રહ્યો છે અને તેને લઈને અત્યારે અમે ગોરવા વિસ્તારમાં આવ્યા છે કે જ્યાં 7 સોસાયટીના જે નાગરિકો છે, મહિલાઓ છે, તેઓ અહીંયા એકત્રિત થઈ છે અને તેઓ સ્માર્ટ મીટરનો વિરોધ કરી રહી છે. આ તમામ સોસાયટીમાં smart meter લગાવી દેવામાં આવ્યા છે અને હવે મહિલાઓ કહી રહ્યા છે કે આ smart meter તેમને પરત જોઈએ છે. ત્યારે એક અગ્રણી છે, તેમની સાથે વાત કરીશું. વિરેનભાઈ, શું કહેશો, જે રીતના smart meter લગાવ્યા છે, ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે, અકોટા, ગોરવા, ફતેગંજ, આ તમામ નાગરિકો વિરોધ કરી રહ્યા છે, કેમ વિરોધ કરવો પડે છે?
વિરોધનું મુખ્ય કારણ એટલું છે કે સ્માર્ટ મીટરને લીધે જે લોકો આખા મહિનાનું લાઇટ બિલ 1000થી 1500 રૂપિયા આવતું હતું, એનું 15 દિવસની અંદર 2000 રૂપિયાનું 2000 રૂપિયા એમના લાઇટ બિલમાંથી કપાઈ જાય છે. એટલે એક મધ્યમ અને ગરીબ અને મધ્યમ વર્ગ માટે, જેની આવક બહુ મર્યાદિત છે, તે લોકો માટે ખૂબ જ પરિસ્થિતિ વિકટ પડી ગઈ છે. આજે તમને કહું, ગઈકાલે જે તમે વાત કરો તો એક વ્યક્તિ જે હાઉસિંગ બોર્ડની અંદર રહે છે એનું બિલ 9,24,254 રૂપિયા જેટલું, આટલું બધું મોટું બિલ આવી ગયું. હવે એ 1100 કર્યું, પણ ધારો કે 1000 1500 જેનું બિલ આવ્યું હશે અને એનું 6000 રૂપિયા થઈ ગયું હોય તો એ બહુ સામાન્ય બાબત છે.
સુધારીને 1100 કરી દીધું.
નજીવા ફેરફારમાં બદલાવ નથી થતો. એટલે અમારી બહુ સ્પષ્ટ માંગ છે કે પ્રજાને લૂંટવાનું બંધ કરી અને જે જૂના મીટર હતા, ડિજિટલ મીટરો, એ અમને ડિજિટલ મીટરો જોઈએ છે.
જૂના જ મીટર જોઈએ છે. બેન, શું કહેશો, એક તરફ સરકારને MGVCLના અધિકારીઓ કહી રહ્યા છે કે પબ્લિકને ગેરસમજ થઈ રહી છે, પબ્લિકને નવા smart meter વિશે સમજણ નથી, એના કારણે વિરોધ કરી રહ્યા છે. જૂના મીટર અને smart meter બંને સરખા છે. smart meter એટલે નાખી રહ્યા છે કે ડિજિટલાઇઝેશનનો યુગ છે. તો શું કહેશો, કેમ તમે વિરોધ કરી રહ્યા છો?
સ્માર્ટ મીટર બિલ જ બહુ આવે છે. જે અમારું 2 મહિનાનું અમારું 1500 આવતું હતું, 2000 આવતું હતું, એની જગ્યાએ અમારે 1000 રૂપિયા ખાલી 10 જ દિવસ ચાલે છે. એટલે અમારે જોઈતું જ નથી, અમને અમારા જૂના મીટર જ જોઈએ છે.
શું કરશો? નથી કાઢવાના, સરકાર તો કહી રહી છે અમે જ રહેવા દેવાના છે.
તો પછી અમે લંગારિયા લગાવીશું. આ મીટર કાઢીને ફેંકી દઈશું, અમે લંગરિયા લગાવીશું.
જૂના જ મીટર જોઈએ છે.
જૂના જ મીટર અમને જોઈએ.
પરિવર્તન કેમ નથી જોતા તમે?
પરિવર્તનમાં જોતું નહીં, એમાં જૂના મીટર સારા હતા અમારે. અમે પૈસા લાવવાના કઈથી દર મહિના 200 200 રૂપિયા, 1000 1000 રૂપિયા કાઢવાના કઈથી? 15 એમ તો પૂરું થઈ જાય 2000 લાઇટ બિલ તો અમારે.
કેટલું આવતું હતું પેલા બિલ? કેટલું આવતું હતું પેલા?
તો પેલા અમારે 1500 રૂપિયા બિલ આવતું હતું 2 મહિનાનું, આ સીધું તો 4000 થયું.
કેટલું આવતું હતું?
કઈ બીજા પૈસા લાવવા કઈ છે અમારે બધાને ગડે ગડીએ? અમે ધંધાના માણસ, અમે કઈ નોકરી ધંધો થોડા કરવા જઈએ, રૂપિયા થોડા 50,000.
બેન, શું કહેશો, કેમ આટલા બધા લોકો સ્માર્ટ મીટરનો વિરોધ કર્યા છે? કંઈ સમજવામાં નથી આવી રહ્યું કે તમને પ્રોપર જાણકારી વગર લગાવી દેવામાં આવ્યા છે? શું છે,
નહીં, ઘણાઓ કહે છે કે બહુ બિલ આવે છે, કારણ કે હા, અમારા સંબંધીને તો એ બી લગાવ્યું છે ને.
તમારે ત્યાં લાગ્યું છે?
હા, અમારે તો એ બી લાગ્યું છે, તો ઘણાઓ કહે છે કે બહુ બિલ આવે છે. હા, બહુ જ આવે છે એટલા માટે.
મીટર લગાવતા પહેલા અમને કોઈ પૂછવા આવ્યું નથી કે આવા મીટર, ના, કશું સમજાયું નથી.
સમજાવવામાં નથી આવ્યો? સમજાયું પણ નહીં?
ડાયરેક્ટ આવી અને મીટર લગાવી દીધા. અમે પૂછ્યું કે આ મીટર શાના, તો કે આ નવા મીટર આયા છે. બીજી કશી અમને સમજણ પાડી નથી અને આ મીટર લગાવી દીધું.
અચ્છા,
એટલે અમને ખબર નથી, એટલે અમે ના ના પાડી લાગવા દીધું કે ભાઈ હશે કંઈક. એટલે અમને અમારા જૂના મીટર જોઈએ, નવા મીટર અમારા કાઢી લો.
જૂના જ મીટર જોઈએ છે, નવા મીટર અમારા કાઢી લો. આ તમામ જે વાત છે તે વડોદરાના ગોરવા વિસ્તારની 7 સોસાયટીની જે મહિલાઓ છે તેમની વાત છે. આ માત્ર ગોરવા વિસ્તાર નહીં પરંતુ અકોટા, સનફાર્મા, તાંદલજા, ફતેગંજ, સુભાનપુરા સહિત અનેક વિસ્તારોમાં જ્યાં સ્માર્ટ મીટરો લગાવવામાં આવ્યા છે ત્યાં તમામ નાગરિકો આનો વિરોધ કરી રહ્યા છે અને તમામનું એક જ વસ્તુ કેવું છે કે સ્માર્ટ મીટરમાં તેમનું વીજ બિલ વધારે આવી રહ્યું છે, તેના કારણે તેમને તેમના જૂના મીટર આપી દો અને જૂના મીટર આપશે તો જ તેઓ ખુશ થશે, નહીં તો નવા મીટર કાઢીને ફેંકી દેશે અને લંગરિયા નાખશે તેવી વાત નાગરિકો કરી રહ્યા છે. સહયોગી જયંતિ સોલંકી સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.